હેલો મિત્રો, કેમ છો બધા? બધા મજામાં હશો? તો આજે અમે રોટાવેટર હાંકીએ, ઘઉંનું વાવેતર કરવું એટલે ખેતર તૈયાર કરીએ મિત્રો. કેમ કે આથરો ઓછો હતો, ધૂળ ઓછી હતી, એટલે ઘઉંનું વાવેતરમાં છે ને મિત્રો ધૂળની બહુ જરૂર પડે. એટલે ધૂળ ઓછી હતી એટલે રોટાવેટર હાંકીએ, એટલે થોડીક ધૂળ થઈ જાય એટલે હાથરો થઈ જાય તો ઘઉંનું વાવેતર વ્યવસ્થિત થાય મિત્રો. તો જોઈ લ્યો, અમે રોટાવેટર ફેરવીએ છીએ ખેતરમાં. તમારા વિડીયોમાં તમે જોડાઈ રહેજો અને મારો વિડીયો જો તમને સારો
આવી રીતના થાય, કેમ કે ખેતર બહુ ખેંચાઈ ગયું, ઠંડી પડી ને એટલે, અને માંડવીનું થોડુંક મોડું થઈ ગયું છે કાઢવામાં, એટલે ખેતર ખેંચાઈ ગયું. મિત્રો, કાલે ઘઉં વાયા અને આજે નખિયા બાંધવાના છે અને નીક હમી કરવાની છે અને નીકમાં હેડો છે તે વાટવાનો છે. તો અમે બધા ઘર બધે આવ્યા અને આજે આ કામ કરવાનું છે અમારે, કેમ કે કાલે ઘઉં વાવી દીધા, જોઈ લ્યો ટ્રેક્ટરથી વવડાવ્યા. તો આજે નીકને નખિયાને એવું કરવાનું છે ને આજે પાણી વાળવાનું છે. તો હું તમને
પાવડે બધી ખેંચાય છે.
બાવડે ઘઉં ખેંચાઈ જાય એટલા માટે ખપાળે બાંધી. અને આ મારા મોટા ભાભી છે, તો એ તો પાળા બાંધે. જોઈ લ્યો કેવી રીતના પાળા બાંધે.
જો મારા પપ્પા હા મહેનત કરે. મારા પપ્પાનો જાડો પાડો થઈ જાય, મારા મમ્મી હજી.
જો આ નીક છે ને અમારે ચોમાસામાં હેઠો અમે વાટવા પી ગયા ને થોડોક રહી ગયો તો વાટવાનો, એટલે પછી કીધું કે તમે બે જણી હેઠો વાટી લો ને અમે બે ભાઈ નખિયા બાંધી લઈએ, એટલે થોડોક હેઠો વટાઈ જાય એટલે પછી અમે સડું હારી લઈએ, સડું હારી ને પછી મોટર ચાલુ કરી દેવાની વાત આવે. તો એ લોકો આ આ કામ કરે અને અમે નખિયાનું કામ કરીએ. જોઈ લો મિત્રો, આવી રીતના અમે વાવેતર કરી નાખ્યું. એક ખેતરમાં કર્યું, હજી બીજામાં બાકી છે. અડધા ઘઉં વાયા અને હજી અડધા બાકી છે. અને અમે નખિયા બાંધીએ બે ભાઈઓ.
નથી. અને એવું મને એવું થયું કે હાલે ટીસી ચડીને ડીયા પાડી નાખું. ડીયા પાડી અને પછી એક વાયર તૂટી ગયો તે ફિટ કરી દઉં. તો હું તમને બતાવું કે અમે કેમ સાહસ કરીએ ખેડૂત. તો હું ડીયા પાડું, ડીયા પાડીને થાય ને હવે ટીસીમાં ચડું તો હું તમને બતાવું કઈ રીતે રિપેર કરવી. ખેડૂતની જિંદગી તો મિત્રો આવી છે, કંઈ ક્યાં ચડવાનું થાય એનું કંઈ નક્કી રહીને આ બધી સાહસ કહેવાય. આમાં કંઈ લાઇટ આવી જાય ને કંઈ ફટાકડી થઈ જાય એનું કંઈ નક્કી નહીં. આવી રીતના અમારી જિંદગી છે. અટાણે તો પેટમાં ફડફડ થાય, કંઈ લાઇટ આવી જાય. થઈ ગયું મિત્રો, ફિટ કરી દીધો છેડો, છેડો ફિટ થઈ ગયો. હવે હું જાઉં નીચે. આમાં ખિસકોલીના માળા લાગે.
ખિસકોલીના માવા.
બે પાડીને કમ્પ્લીટ કરી નાખ્યું. હવે હજી એક પ્રોબ્લેમ છે મિત્રો, અર્થિંગ આવતો નથી. તો હવે અર્થિંગમાં તો વાયર અહીંયા છે.
હે
ઓરિજિનલ લાવે?
હા ભાઈ, ઓરિજિનલ જ છે.
કેમ આવે છે? બે જ લાવે?
હે, ત્રણ છે ને?
ત્રણ.
પછી ફિટ કરવાનું છે ને.
આ શું છે? આ આ ઓછું કરી દે. હા ભાઈ,
આ કેવો છે? છૂટો છે. હા,
એ તો નકામ નથી, હું મારી કાઢી.
એક અંદર હવે વાંધો ના આવે. હા, ટૂંકો દે. હા,
રોહિતભાઈ અમારે કંબાડા ખોદે. આડી લાઇટ આવી જાય, હજી લાઇટ આવી નથી લાગતી. લાઇટ આવી જાય એટલે અમારે પાણી શરૂ કરી.
કોદાળી કેમ ઉપયોગ કરવો હોય?
પાવડો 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 લેતો છે,
પાવડી આમ કેમ કરીને કોદાળી પણ નીકળી ગઈ.
કોદાળી
લઈ લઈએ ને અમારા ભાઈને તો પછી ભણવામાં ધ્યાન દે. મજા આવે ને ભાઈ રોહિત?
પાળે ચડાવી દઈએ,
એટલે પગતું કરી આમનું.
પાળે પાળે ચડાવી દઈએ કાળું.
પાળે.
હા હા, એ ખુલ્લું કરવાનું છે.
હા,
હા, કે આમ નહીં ખેંચ લે.
પછી પર આગળથી નહીં પી
એ પેલા ચારામાં જા. હા, એ ચારામાં. હા,
તો પર આગળથી તારે મળી છે.
એ નહીં, એ હાથે આટલું કમાડ કરી શોધવાનું કારણ શું? ખેરે
હા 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 હા,
ખેંચ આમનું.
બસ રેડી રેડી.
બળ પડ્યો ભાઈ.
નીક વાટી લીધી, સોડું પાથરી દીધી. તો લાઇટ આવી ગઈ અત્યારે છે, લાઇટ આવી છ વાગે લાઇટ આવી. આખો દિવસ આજ કાપ હતો લાઇટનો, કેમ કે વાયરીંગ બદલાતા હતા એટલે લાઇટ નથી આપી. તો અટાણે લાઇટ આવી. હવે જોઈ લ્યો, મેં મોટર ચાલુ કરી દીધી. તો હવે પાણી જાય ચારામાં. તો હું થોડુંક તૈયારી કરી લઉં.
ફૂલ પાણી આવે.
કેમ કે પેલું પાણી છે એટલે બહુ ધ્યાન રાખવું પડે. હવે આ બાજુનું પિંડ આવી છે, આ ઓલા ચારામાં પાણી છે ન આવે. પેલું પાણી છે ને એટલે વાંધો આવી જાય, પછી તો પાણીનો વાંધો નહીં આવે, ભરી જાય અને પાણી વ્યવસ્થિત હાલે એમ તો કોઈ વાંધો નહીં આવે. તો જો એટલે પાણી હાલ્યું. હવે આમાં શરૂઆત કરી પાણીની. તો અમે પાણી પી લઈએ. અમને તરસ લાગી બહુ એટલે અમે પણ પાણી પી લઈએ. હાલો મિત્રો, તો હવે આગળના વિડીયોમાં મળીએ આપણે. અને મારો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મારો વિડીયો જોતા જોવાનું ભૂલતા નહીં. હાલો.